નમસ્કાર, આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 પલાસના એકમ 7ના ભાષા સજ્જતાનો મુદ્દો વિશેષણ અને વિશેષ્ય અંગે વિસ્તૃત સમજ મેળવીશું. કાટવાળો સિક્કો, કાળી ગાય, મોટી પેન્સિલ, ફાટેલું પહેરણ, ભીની માટી, ડાહ્યો વિદ્યાર્થી. આપની સમક્ષ લાલ રંગમાં કાટવાળો, કાળી, મોટી, ફાટેલું, ભીની અને ડાહ્યો એવા શબ્દો જોવા મળે છે. તેવી જ રીતે લીલા રંગમાં સિક્કો, ગાય, પેન્સિલ, પહેરણ, માટી અને વિદ્યાર્થી શબ્દો જોઈ રહ્યા છો. તો આ બંને રંગના શબ્દો આપણને શું સૂચવે છે તેની વિગતે ચર્ચા કરીએ. અહીંયા આપની સમક્ષ એક ઉદાહરણ છે, કાટવાળો સિક્કો. આ બે શબ્દોમાં કાટવાળો અને સિક્કો ગુજરાતી વ્યાકરણમાં શું સૂચવે છે તેની સમજ મેળવીએ. કાટવાળો: જે શબ્દ નામના આકાર, રંગ, કદ, ઊંચાઈ, ગુણ, સંખ્યા વગેરેની વિશેષતા બતાવે તે શબ્દને વિશેષણ કહેવાય. સિક્કો: વિશેષણથી જે શબ્દની વિશેષતા બતાવાય તે શબ્દને વિશેષ્ય કહેવાય. આમ બાળ દોસ્તો, વિશેષ્ય એને કહેવાય જેની વાત કરી હોય. તો અહીંયા સિક્કાની વાત કરેલી છે અને સિક્કાની વિશેષતા શી બતાવી છે? તો તેનો આકાર, રંગ, કદ, ઊંચાઈ, ગુણ, સંખ્યા વગેરેમાંથી એક ગુણની વાત કરી છે, માટે કાટવાળો એ વિશેષણ કહેવાશે. બીજું ઉદાહરણ જોઈએ, કાળી ગાય. આ બે શબ્દોમાં ગાય વિશેષ્ય કહેવાશે. કઈ રીતે? તો અહીંયા એક પ્રાણી ગાયની વાત કરી છે અને આ ગાય કેવી છે? તો એના રંગ તરીકે અહીંયા આપણને શબ્દ આપેલો છે કાળી. તો એ કાળી જે ગાય બતાવી છે એ ગાયની વિશેષતા બતાવતો શબ્દ આપણને કાળી આપ્યું છે, માટે કાળી એ વિશેષણ કહેવાશે.
વિશેષણ અને વિશેષ્યની વધુ સમજ મળે એ માટે આપણે ફરીથી બીજા નવા ઉદાહરણ જોઈએ. તમારી સમક્ષ અહીંયા ચાર શબ્દો મૂકેલા છે: મોટી પેન્સિલ, ડાહ્યો વિદ્યાર્થી, પાંચ કબૂતર અને લાંબો ચોટલો. પહેલું જોઈએ મોટી પેન્સિલ. આની અંદર વિશેષણ કયું અને વિશેષ્ય કયું? તો આ મોટી પેન્સિલની અંદર પેન્સિલની વાત કરેલી છે, માટે પેન્સિલ એ વિશેષ્ય થશે. અને પેન્સિલની શી વિશેષતા બતાવી છે? તો કે મોટી. તો મોટી એ એનું કદ બતાવે છે, માટે મોટી શબ્દ એ વિશેષણ કહેવાશે. બીજું, ડાહ્યો વિદ્યાર્થી. તો આમાં વિદ્યાર્થીની વાત કરેલી છે, તો વિદ્યાર્થી એ વિશેષ્ય થશે. અને વિદ્યાર્થી કેવો, એનો ગુણ બતાવ્યો છે ડાહ્યો, તો ડાહ્યો એ વિશેષણ કહેવાશે. ત્રીજું, પાંચ કબૂતર. તો આમાં કબૂતર પક્ષીની વાત કરી છે અને કબૂતર કેટલા, એટલે અહીંયા પાંચ એની સંખ્યા બતાવી છે, તો પાંચ એ વિશેષણ કહેવાશે. ચોથું, લાંબો ચોટલો. તો અહીંયા ચોટલાની વાત કરી છે, તો તે વિશેષ્ય થશે. અને ચોટલો કેવો, એટલે ચોટલાનું અહીંયા કદ બતાવ્યું છે લાંબો, તો લાંબો એ વિશેષણ કહેવાશે.